વલસાડ શહેરમાં મેઘરાજાએ વિધિવત પધરામણી કરી દીધી છે. મેઘરાજાના આગમનથી રસ્તા પર પાણી વહ્યું. હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદી માહોલ જોવા મળશે તેમજ અનેક જગ્યાએ હળવા વરસાદની આગાહી કરાઈ છે. વલસાડ સહિત સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણમાં પણ મેઘરાજાએ પધરામણી કરી છે. વહેલી સવારે સતત અડધો કલાકથી ઉપર વરસાદી ઝાપટું વરસતા રસ્તાઓ ભીના થયા હતા. વરસેલા વરસાદે જનજીવન પ્રભાવિત કર્યું હતું. વલસાડ પંથકમાં વહેલી સવારથી જ આકાશમાં કાળા ડિમ્બાંગ વાદળો જોવા મળ્યા હતા. ઠંડકભર્યા વાતાવરણ વચ્ચે વહેલી સવારે મેઘરાજાએ પધરામણી કરી દીધી છે. વરસાદ વરસતા રસ્તા ઉપર કામકાજ માટે નીકળેલા રાહદારીઓ છત્રી લઈને વરસાદમાં ભીંજાતા બચવાનો પ્રયાસ કરતા જોવા મળ્યા હતા. વાહન ચાલકોએ રસ્તા ઉપર ભરાયેલા પાણી વચ્ચે ખાડાને તારવતા વાહનો ચલાવવાની નોબત આવી હતી. વાહન ચલાવતા વાહન ચાલકોએ વરસાદની મજા માણી હતી તેમજ નાના બાળકો અને યુવાનોએ પહેલા વરસાદમાં પલળવાની મજા માણી હતી. અચાનક પલટેલા વાતાવરણ વચ્ચે મેઘરાજાને આવકારવા શહેરીજનો સારા વરસાદમાં ભીંજાતા નજરે પડ્યા હતા. ગરમીભર્યા વાતાવરણમાં લોકોએ ઠંડકનો અહેસાસ કર્યો હતો. તો આજથી જાણે વિધિવત ચોમાસું બેસ્યું હોવાની ધારી લોકોએ છત્રી, રેનકોટની ખરીદી પણ કરવાનું મન બનાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ વર્ષે વિધિવત ચોમાસાની શરૂઆત થઈ છે, જેને લઈ અસહ્ય ઉકળાટમાંથી છુટકારો મેળવવા લોકો મેઘરાજાની કાગડોળે રાહ જોતા હતા. વરસાદ વરસતા ખેડૂતોએ વાવણી માટે શ્રી ગણેશ પણ કરી દીધો છે.